તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિના તાલુકા પંચાયતના સદસ્ય સહિત 400થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દિવસે ને દિવસે મજબૂત બની રહે છે. રોજે રોજ અન્ય પાર્ટીના કાર્યકર્તાઓ તો ખરા જ, પરંતુ સામાન્ય માણસ પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હાલ થોડા સમય અગાઉ જ ગમોડ ગ્રામ પંચાયતમાં વિજય થયેલા વિપુલ બારીયા, જેઓ છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા હતા, તેઓ પોતાના 150થી વધુ કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસ પાર્ટીનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રભાવિત થઈ પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે આજ રોજ ફરી એકવાર તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિમાં ગાબડું પડ્યું છે. તિલકવાડા તાલુકાના અગર, વાસણ, જેસિંગપુરા, ચુડેશ્વર, જલોદ્રા અને પૂછપુરા ના 400થી વધુ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા હતા, જેઓ આજે કોંગ્રેસ પાર્ટીનો છેડો ફાડીને નાણોદના ધારાસભ્ય ડો. દર્શનાબેન દેશમુખ, પૂર્વવન મંત્રી શબ્દશરણ તડવી અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીના હસ્તે પાર્ટીનો ખેસ પહેરીને પાર્ટીમાં જોડાયા છે. ત્યારે પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ નવા જોડાયેલા તમામ કાર્યકર્તાઓનું સ્વાગત કર્યું હતું, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસમાં જોડાયેલા હોય અને હાલ કોંગ્રેસના છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિમાં મોટું ગાબડું પડ્યું છે તેમ કહી શકાય.
આજ રોજ નર્મદા જિલ્લાના નાંદોદ વિધાનસભાના તિલકવાડા ગામે 400 કરતાં પણ વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સંમલિત થયા છે, ત્યારે એ સૌને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું, એમનું સ્વાગત કરું છું, અભિનંદન કરું છું અને ભારતીય જનતા પાર્ટીને જે અંત્યોદયના છેવાડાના માનવી સુધી જે સેવાઓ કરવાનું જે લક્ષ્ય નિર્ધારિત કરેલું છે, એમાં પણ એ સર્વે કાર્યકર્તાઓ જોડાઈ જાય અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વરીને સમાજ ઉપયોગી કામો કરવા માટે એ લોકો પણ આજે સંકલ્પબદ્ધ થયા છે, ત્યારે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સર્વે કાર્યકર્તાઓને હું ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.